જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લ્યો, હું વાત કરું, આ તો એકાત્રાને બદલે ત્રીજો દી થયો ને ઝાડવા ડેલો ખોલ્યો ને ત્યાં એટલા રોયા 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 બોલ્યા મને કે તમે ત્રણ દી સુધી પાણી વિના રહ્યો. હું કહું ન રહું. તો હશે શાંત પડો. તો ઝાડવા હાવ મારી બાજુ મોં હાવ દઈ ગયા અને હાવ હુકા જેવા થઈ ગયા. મેં કીધું આવું ન કરો, હું તમને ડબલ વાર પાણી પાઈ દઈશ. તો મેં ડબલ વાર પાણી પાયું. મારી સજા હું ભોગવું છું કે બધાય ઝાડવાને મેં ડબલ વાર પાણી પાયું. પણ બહુ તરસ લાગી હતી હંસામાં. તમે ગામ વયા ગયા હતા, અમે અહીં એકલા પડી ગયા હતા. એક તો આ વાવાઝોડું ને આવું બધું કેટલું ગંદુ થઈ ગયું છે નિશાળમાં, તો અમે એકલા પડી ગયા હતા. તમે એકાત્રા આવતા હો તો એમાંથી ને તમે એમ પાછા ગામ વયા જાઓ તો હું કરું? પણ તમે કયો એમ કબૂલ કરું છું. ત્રીજે દી આવીશું ઝાડવા પાવા. બધાય ઝાડવા મોં સુકાઈ ગયા. આમ તો જો બધાય મોં દઈ ગયા. તુલસીમાં ત્યાં હાવ હાવ મોં દઈ ગયા. એક વખત પાણી હું ડબલ વખત પાવશું, પણ મારી હારે ઝઘડોમાં, કારણ કે મારે કંઈક થોડું ઝાઝું ગામ જવું હોય, જીવ છે, વ્યવહારમાં રહેવું હોય તો હું ગઈ હતી. પણ હવે તમે શાંત પડો અને પાણી હું ડબલ વખત પાવશું, સરસ મજાનું ક્યારની પાવશું. તો આજ તો હું ડબલ વખત પાણી પાવાની છું તમને બધાને. રાજી થઈ જાઓ. મારી આ રી કહીશો તો મૂળ નહીં પાવ, બરાબર? એ કરતાં હવે સમાધાન કરી નાખો મારી ભેગું. પાવશું તમને ડબલ વખત. જો નજીકના ઝાડવા હોય આવી રીતે ભરી ભરીને પાવાનું, બરાબર? નિહાળની હાલત થઈ ગઈ છે. દર વેકેશન આવું થાય, કોઈ રહેતો નહીં. તમે રહેતા હો, અમે થોડા કાયમી કર્યા છે, તમે રહી જઈએ. અમને કાયમી તો કર્યા નથી. ઝાડવા હારે હું ઝઘડીશું. તમે અખંડ અહીંયા છો, પણ હું અખંડ કઈ રીતે રહેવું? કારણ કે વેકેશનમાં અમારે પગારની છૂટી હોય તો પછી અમારે કાંઈક કામ ધંધો કરવો હોય, કંઈક ઝાડવા પાવા હોય, તો પછી આવું હોય. ઘરે એટલું કામ હોય. બેસીને તો આમ કિલો પરસ્યો ને ભાવ વિભોર. અમારે છોકરા જ્યાં જ્યાં શેરીઓમાં હોય હામાં મળે, હંસામાં આવજો અમારે ઘરે ચા પીવા. હવે તો ઘરો ઘરે અમુક અમુક એરિયામાં જાઉં છું ને ચા પાણી પી આવું છું. હવે બાજુમાં એક દુકાન છે દૂધની, એક બાટલી લેતી જાઓ, ઘરે જઈને ચા પાણી પીએ, નાસ્તા પાણી કરીએ. અને આજ તો રેશન કાર્ડની દુકાનમાં માલ આવ્યો છે, તો લાઈનમાં ઊભા રહી જાય કદાચ ને ગળદી ન હોય તો લઈ લઈએ. દસ વાગે ને કાં તડકો જામી પડે છે. દસ વાગ્યા પછી કાંઈ કામ મન હુજે નહીં, બહુ તડકો લાગે હો.
હે મારી મોગલ, હે જગત જનની મારી ભગવતી દુખિયાની બેલી, અને મારી ભગવતી કેટલા કામ કરતી છે. જો અહીંયા તરવેડો કરીએ છીએ માતાજીનો સરસ મજાનો, તે માનો તરવેડો કરીએ છીએ અમે અહીંયા મોગલમાં.
કે બેન આવી ગઈ, એ બેન આવી ગયું, લે હબદે આવી ગયું, આવી ગયું.
અહીંયા
એ મારી માં આવની લાજ રાખજો. રેડી થઈ ગયું બાપા, આવું તો કાઢી નહોતું. જય મારી માં, હારે રહેજો માં, પુરુષોક મામ કરજો બાપા.
આ તરવેડો મોગલમાંનો, જીમી કાપડું અને હોયરો સરસ મજાનો, અને મારી ભગવતીને તરવેડો કરીએ છીએ.
કેટલા બધા બંગડીયું, મસની ડાબલી, ઊનનો દોરો, જીમી લાવી જીમી લાઈ, મારા હાથમાં લાવી બધું લાઈ લાઈવ કાઢું એટલે ખબર પડે.
બંગડીયું ને મસની દાબલી. અને આ માજી તરવેડો કરવા આવ્યા સુરતથી, સરસ મજાના. જો દુખિયાને સુખ આપ્યા મોગલ તારો તરવેડો, માએ દુખિયાના સુખ આપ્યા મોગલ તારો તરવેડો, માડી સમરે હાજરા હજુર્યો મોગલ તારો તરવેડો, માડી દુખિયાના દુઃખ ભાંગ્યા મોગલ તારો તરવેડો, માએ દુખિયાને સુખ આપ્યા મોગલ તારો તરવેડો, સુખ આપ્યા છે પરમ પાર મોગલ તારો તરવેડો, તર
તારો તરવેડો મોગલ તારો તરવે, મોગલ તારો તરવેડો, મોગલ તારો તરવે, માય પાર મોગલ માય વાંચન પુત્ર આપ્યા માએ તરવેડો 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 મોગલ તારો તરવેડો, માએ વાંજીયાને પુત્ર દીધા માડી તારો તરવેડો, માએ પાંગળાને પગ દીધા માડી તારો તરવેડો, માએ આંધળાને આંખ્યું દીધી માડી તારો તરવેડો, ઓ નિરધનિયાને ધન દીધા માડી તરવેડો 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 માડી તારો તરવેડો.
તર આપ્યા મોગલ તારો તરવેડો, પગ આપ્યા મોગલ તારો તરવેડો.
જય મંગલમાની જય, મોગલમાની જય, રામબાઈ જય.
હે મોગલ માં સમરે હાજરા હજુર, અને લાખો ગૌને ગાળે હોય તો મારી ભગવતી સમરે હોકારો દેતી હોય ને આ દર્શન દેતી હોય. માં રામબાપુની માં મોગલ હંધાય આવા કામ કરજે મારી દુખિયાના દુખિયાના બેલી મારી ભગવતી.
આને આવી રામબાઈ ફૂલનો ફોટો આવો છે.
અને આ રામબાપુનો, અમારા રામબાપુ દેવડી ગામે સરસ દેવ થઈ ગયા, પણ અત્યારે હાજરા હજુર છે આ ગામે માં દર્શન આપે છે બધાયને.
હા હા, મેં જોયા તો રામબાઈ. મારી
નવરાત્રિમાં અહીંથી લોબાન વહેલા ચાર વાગે નીકળતા હોય, માડી નથી અત્યારે પણ તોય આવું માં અત્યારે પોતાની થળ ઉપર આવી સરસ સુગંધ આવતી હોય કે માતાજીની ઓરડેથી માં જાગ્યા હશે, સુગંધ આવી. જો આ માતાજી દેવડી ગામે મોગલ માનો તરવેડો અત્યારે કર્યો છે ને ધર્યો છે, તો હવે પ્રસાદી લઈએ.
વાઘેલા સહિતાબેન વાઘેલા કહી દે.
હા, સવિતાબેન વાઘેલા સુરતથી આવ્યા છે અને તરવેડો કર્યો માને, પણ અમે જાણતા નહોતા તરવેડો આવો હોય.
એ મારી માં મારા દર્શન કરજો, મૂકું છું અહીંયા.
પહેલાં વહેલા જોયો અને અહીંથી કાંઈ બારું કઢાતું નથી. અહીંથી પ્રસાદી લઈ લઈને આયના નાયના પાણી પીને પછી અમારે બાબુ જો માતાજીના તરવેડામાં આવી રીતનું હોય. શ્રીફળ વધેરે તો આયના નાયના કોઈ બારી વસ્તુ નહીં લઈ જવાતી. વધે એટલે આ યજ્ઞ કુંડમાં ભંડારી દે, અગર તો ખાડો કરીને કંઈક પધરાવી દેતા હશે, આવું કંઈક બોલે છે. જો ને કોકની ધરેલી પડી છે આયના, કોક આવે તો પ્રસાદી લઈ લે. અહીંયા સુખડી કોક કરેલી છે. અને જે આ થાળી તમે અગરબત્તીની જોવો છો ને, એ થાળી ને એક જોડ કપડાં, માતાજીનો ઓરડો માં વયા ગયા, દેવ થઈ ગયા, ઘણા વર્ષો વીતી ગયા હતા, પણ પાયો ગાળ્યો ને ત્યારે આ વસ્તુ નીકળી હતી પાયામાંથી. અત્યારે જો આ સાક્ષાત હાજરા હાજર પડી છે, હંધાઈ દર્શન કરે છે.
આ શ્રીફળ વધેરવાનું.
હા,
હા, લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આ ભગવતીનો તમને તરવેડો બતાવ્યો અને ફરી મળશું આપણે બીજા વિડીયામાં. જય શ્રી કૃષ્ણ.
બસ ને પાણી લઈને મૂકી દે ને.
પાણી
આટલી પાણી છે.
સરસ મજાનું માતાજીને.
આમાંથી લેવાય?
હા
હા, આમાંથી જ લેવાનું, આમાંથી અહીં રાખે છે.
હા, એટલે માનો કામ બહુ સારું થયું માનું. હજી તો સારું હતું બાપા, મારે કેવું સારું થયું કા નબુ? હા
સરસ મજાની કળા કરી.
આપણે આમાં કઈ ખબર પડે નહીં એને.
હા, તરવડ તો આપણે આમ જ સડે. એ રામબાપુ, સેવા થઈ ન થઈ માફ કરજો મારી માં, અને સમરે વકારા અમે સાથ નાખજો મારી માં. અમે તો તમારા સાકર સિંહમાં, અમારે તો અઢાર ભૂલ આવે માં. અમારા શરણ રહેજો મારી માં, અમારી રક્ષા કરજો. હજારો ગાઉમાં તારું નામ લઈને અમારા શરણોમાં રહેજો અને અમારું નામ લઈને એ મારી માં વારે રહેજો. હવ.